દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ભગવાન ત્રણ ગુણની જે વાત કરે છે, ચૌદમો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ, પ્રકૃતિની વાત કરે છે કે અર્જુન, સત્વગુણ એ મનુષ્યને સુખમાં જોડે છે. સુખમાં જોડે છે, પણ કયું સુખ? માયિક સુખ, ટેમ્પરરી સુખ. જે ભ્રાંતિનું સુખ છે એ સત્વગુણ જે છે એ સત્વગુણથી સુખ મળે છે. સત્વગુણ વાળી પ્રકૃતિ હોય તો તમને ઉર્ધ્વ ગતિમાં લઈ જાય, હા, એ દેવલોકમાં પણ લઈ જાય, પણ એ જે સુખો છે એ સુખો પરમેનન્ટ નથી. અહીંયા ભગવાન જે વાત કરે છે કે સત્વગુણની પ્રકૃતિ સુખમાં જોડે છે, પણ જે સુખ ગુણ તમે શોધીએ છે, મનુષ્ય માત્રનું જે અંતિમ ગોલ છે, જે શાશ્વત અને સનાતન સુખ છે, એ સુખની વાત ભગવાને નથી કરી. એ સુખ સત્વગુણમાં નથી, કારણ કે સત્વગુણ એ પ્રકૃતિનો ગુણ છે, આત્માનો ગુણ નથી. એટલે સત્વગુણ વાળી પ્રકૃતિથી જે સુખ મળે છે ને, એ સુખ ટેમ્પરરી સુખ છે, પરમેનન્ટ સુખ નથી. પરોપકાર કરે, દાન કરે, આ કરે, બધું કરે, પણ એનાથી પુણ્ય બંધાય. સત્વગુણની પ્રકૃતિથી પુણ્ય બંધાય, પણ એ પુણ્ય પણ એક બેલેન્સ છે. જેવી રીતે બેંકમાં આપણું બેલેન્સ હોય લાખ રૂપિયા, એ બેલેન્સ કાયમ લાખ રૂપિયા નથી રહેવાનું. એમાંથી પાંચ હજાર, દસ હજાર જેમ જેમ જરૂર પડે એમ આપણે ઉપાડીએ છીએ. એક દિવસે ઝીરો થઈ જવાનું છે. એટલે પરમેનન્ટ લાખ રૂપિયાનું બેલેન્સ એ મારું કાયમનું નથી. એવી રીતે સત્વગુણની પ્રકૃતિથી જે પુણ્ય બંધાય છે એ પુણ્યનું પરિણામ સુખ છે. એટલે ભગવાન કે સત્વગુણની પ્રકૃતિ સુખમાં જોડે છે. નો ડાઉટ, સત્વગુણની પ્રકૃતિથી પુણ્ય બંધાય, પણ એ પુણ્ય, એ પુણ્યથી જે કંઈ સુખો મળે છે એ ભૌતિક સુખો મળે છે. એનાથી કોઈ કરોડપતિને ઘેર જન્મ મળી શકે, કોઈ સેલિબ્રિટીને ઘેર જન્મ મળી શકે, પૈસાદાર હોય, સુપર હ્યુમનનું જીવન જીવ્યો હોય તો દેવગતિને પણ પામે, લાખો વર્ષ સુધી ત્યાં રહે. પણ દેવગતિમાં ગયા પછી પણ તમારું બેલેન્સ ઝીરો થઈ જાય, એટલે પાછા જ્યાં હતા ત્યાં ને ત્યાં. એટલે કહેવા માંગે છે ભગવાન કે સત્વગુણની પ્રકૃતિ સુખમાં જોડે છે, પણ કેવું સુખ? કે જે સુખ બિગિનિંગ અને એન્ડ વાળું છે, જે સુખની શરૂઆત છે ને જેનો અંત છે. પરમેનન્ટ સુખ નથી, ટેમ્પરરી સુખ છે, ક્ષણિક સુખ છે, ભ્રાંતિનું માનેલું સુખ છે. એવા સુખની અંદર એને જોડે છે. એટલે ત્રિગુણાતીત થવાની વાત કેમ કરીએ સમજજો બરાબર. ત્રિગુણાતીત તો સત્વગુણ, રજોગુણ ને તમોગુણથી અતીત પર થઈ જા, તો તને શાશ્વત સનાતન સુખનો અનુભવ થશે. કારણ કે ત્રણેય પ્રકૃતિ બંધન કરતા છે. એટલે સત્વગુણની પ્રકૃતિ એ એ વ્યવહારિક દ્રષ્ટિએ સારી છે, ખોટી નથી, એ પોઝિટિવ છે. અને સત્વગુણની પ્રકૃતિ જે છે આપણને આપણને જ્ઞાન તરફ સપોર્ટ કરે, બૂસ્ટ કરે જ્ઞાન તરફ. પણ જો કોઈ જ્ઞાની મળે, જ્ઞાન ભેગું થાય, જ્ઞાનદાતા ભેગા થાય, તો કામની છે સત્વગુણની પ્રકૃતિ. બાકી સત્વગુણની પ્રકૃતિથી જે કંઈ તમે દાન કરો, પુણ્ય કરો, પરોપકાર કરો, પરમાર્થ કરો, સત્વગુણની પ્રકૃતિથી ભક્તિ કરો, બીજું કંઈ જે કંઈ કરો, એ બધાનું પુણ્ય બંધાય સાહેબ. પણ એ પુણ્ય જો વાપરતા ના આવડે, એ પુણ્યનું ટેન્ડર તમે એવું ભર્યું કે મારે પ્લેનમાં બેસવું છે, મારે એક કરોડનો બંગલો જોઈએ, મારે ફાર્મ હાઉસ જોઈએ, મારે ક્લાસ વન અધિકારી થવું છે, મારે સ્વર્ગમાં જવું છે, આ બધું ટેન્ડર ભરો તો તમારું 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 પુણ્ય એમાં વપરાઈ જાય. શાશ્વત સનાતન સુખ, મોક્ષ અને મુક્તિમાં જ્યારે ટેન્ડર ભરાય, એ ટેન્ડર એમને એમ ના ભરાય. એ તો જ્યારે કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થાય અને એને સાચી દ્રષ્ટિ મળે કે ના, આ જે સુખો છે, અહીંની જે કંઈ સંપત્તિ છે, જે કંઈ સત્તા છે, એ બધું ટેમ્પરરી છે, મારે તો શાશ્વત સનાતન સુખ જોઈએ છે, જે મારો સ્વભાવ છે, જે સુખ અનાદિ અનંત છે, જે સુખ પછી દુઃખનો છાંટો નહીં, મારે એવું સુખ જોઈએ છે. એવું ટેન્ડર કરે, એવા ભાવ કરે, ત્યારે પેલું પુણ્ય એનામાં એની પાછળ વપરાય. બાકી તો ટેમ્પરરી સુખો પાછળ છે. એટલે સત્વગુણની પ્રકૃતિ સુખમાં જોડે છે, પણ એ ટેમ્પરરી સુખોમાં જોડે છે. મારું લાખ રૂપિયાનું બેલેન્સ છે, પણ એ લાખ રૂપિયાનું બેલેન્સ જે છે એ બેલેન્સ પૈસા ઉપાડે ઉપાડીને હું દારૂમાં વાપરી નાખું, વ્યભિચારમાં વાપરી નાખું, જુગારમાં વાપરી નાખું, તો એનો કોઈ અર્થ નથી સાહેબ. એ તો પૂરું થઈ ગયું.
પણ એ લાખ રૂપિયા હું સારા રસ્તે વાપરું તો એ કામના છે. એવી રીતે મારું પુણ્ય જે છે એ પુણ્ય હું દેવગતિમાં સ્વર્ગ, એટલે તો ગીતામાં કહ્યું યાર કે સ્વર્ગની ઈચ્છા રાખવા વાળા અર્જુન મૂઢ અને અજ્ઞાની લોકો છે. જે લોકો મૂઢ છે, અજ્ઞાની છે, એવા લોકો સ્વર્ગની ઈચ્છા રાખે છે. સ્વર્ગની ઈચ્છા ક્યારેય ના રખાય. આ મારા શબ્દો નથી, આ કૃષ્ણ ભગવાનના શબ્દો છે યાર. કંઈક તો એમાં તથ્ય હશે તો તો બોલ્યા હશે ને કે સ્વર્ગની ઈચ્છા રાખવા મૂઢ અને અજ્ઞાની લોકો છે. અને આપણે સ્વર્ગની ઈચ્છા કઈ થઈ, મૃત્યુ થઈ, દેવલોક થયા કે દેવ દેવલોકમાં ગયા, સ્વર્ગમાં ગયા. ચિઠ્ઠીમાં પણ લખે, મેસેજમાં પણ લખે દેવલોક પામ્યા છે. કોઈ મુક્તિને પામ્યા એમ નથી લખતું, દેવલોક પામ્યા છે. એટલે દેવલોક તો મૂઢ અને અજ્ઞાની લોકો ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું, કારણ કે એ તો નજર કેદ છે યાર. બધું પુણ્ય વેડફી જ નાખવાનું છે ટેમ્પરરી સુખ માટે, ક્ષણિક સુખ માટે. એ વપરાઈ જશે એટલે પાછા પાછા જો જાનવર ગતિના કર્મો હશે તો પાછા તમે જાનવર થઈ જશો. તો એવી દેવગતિને શું કરવી કે જે દેવગતિ બિગિનિંગ અને એન્ડ વાળી છે, જે દેવગતિ પરમેનન્ટ નથી, ટેમ્પરરી છે, એવી દેવગતિને મારે શું કરવું પડે? જે દેવગતિ પૂરી થયા પછી હું ઝીરો થઈ જાઉં છું, પછી મારા જાનવર ગતિના કર્મો હોય તો એમાં જવું પડે છે, તો એ મારે શું કરવું? ભગવાને એને નજર કેદ કહી છે, એટલે ના પાડી છે સાહેબ. જેવી રીતે અહીંયા જેલ છે એવી ત્યાં પણ એ નજર કેદ જ છે, જેલ છે, એ ડ્યુટી છે, એક જાતની બંધાયેલા છે સાહેબ, એ નોકરી છે, ડ્યુટી છે. જેમ આપણે કંપનીમાં નોકરી કરતા હોય, સરકારી નોકરી કરતા હોય, આપણા બોસ હોય છે ને, કેવી નોકરી, નિયમો પાળવા પડે છે, બંધારણમાં રહેવું પડે છે, ખડે પગે આઠ કલાક ડ્યુટી બજાવવી પડે છે ને, એવી ડ્યુટી છે દેવલોકની અંદર. ત્યાં જલસા નથી સાહેબ. હા, અને એ તો યાર એક બે દાડો ગુલાબ જાંબુ હારો લાગે. હા, પેલ પેલો જિંદગીમાં ના ખાધો હોય ને તો પહેલે દાડ ગુલાબ જાંબુ ખાવ એટલે મજા આવે, હારો લાગે. પછી બે દાડા, ત્રણ દાડા, ચાર દાડા, અઠવાડિયું રોજ ગુલાબ જાંબુ ખાવાનો હાલે ને મોઢું ભાગી જાય, ના ભાવે, પછી રોટલો હોધીએ. એટલે દેવલોકોનો ગુલાબ જાંબુ ખાઈ ખાઈને મોઢો ભાગી ગયો દેવલોકમાં દેવોનો. લાખો વર્ષનું આયુષ્ય તે હવે બાજરીનો રોટલો હોધે છે, પણ કઈથી મળે? કારણ કે દસ લાખ વર્ષનું આયુષ્ય બંધ થઈ ગયું કોઈનું, તો દસ લાખ વર્ષ સુધી ખોવ ગુલાબ જાંબુ, ખોવ ગુલાબ જાંબુ, કંટાળ્યા. હવે કે બાજરીનો રોટલો જોઈએ. એટલે મનુષ્ય અવતાર લેવા માટે પાછા તડપે છે અહીં કે ફરી મનુષ્ય અવતારમાં જઈએ, નવી કમાણી કરીએ અને કંઈક એવું ટેન્ડર ભરીએ કે જેની અંદર આપણને શાશ્વત અને સનાતન સુખ મળે.
મિત્રો, આવું છે આ. એટલે ભગવાને કહ્યું સત્વગુણની પ્રકૃતિ એ સુખનું સુખની સાથે જોડે છે, પણ કયું શાશ્વત સનાતન સુખ નહીં, ટેમ્પરરી સુખ, ભૌતિક સુખોની વાત કરી છે, આ સંસારના સુખોની વાત કરી છે. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.